વિજ્ઞાને જ્યારે એવું કીધું કે જીવની શરૂઆત પાણીથી થઈ, ત્યારે ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર મીન અવતાર, પહેલો અવતાર લીધો, એ પાણીમાં હતો. એના પછી વિજ્ઞાન એવું કહે છે કે પાણીમાંથી પછી એવો જીવ આવ્યો કે જે પાણી અને જમીન બંને પર રહેવા લાગ્યો, ત્યારે આપણી પાસે ભગવાન વિષ્ણુનો કાચબા અવતાર આવે છે. એના પછી એવું કહે છે કે પાણી અને જમીન અને કાદવ ત્રણેયમાં જે રહી શકે એવો અવતાર આવે, અને પછી આપણી પાસે વરાહ અવતાર આવે છે. વરાહ અવતાર પછી અડધો માણસને અડધું પશુ, એવી રીતે જીવની ઉત્ક્રાંતિ થઈને આપણી સામે નૃસિંહ અવતાર આવે છે. ત્યારે પછી એવું કહે છે કે એમાંથી આગળ વધતા વધતા માણસ આવ્યો, પણ માણસનું કદ નાનું હતું, એટલે આપણી સામે બટુક અવતાર આવે છે. એની પછી માણસ વિકસિત થતો ગયો અને વિકસિત થતા થતા એક પરંપરામાં આવ્યો, એક સામાજિક જીવન જીવવા લાગ્યો, એક મર્યાદા બંધાઈ, અને ત્યારે આપણી સામે મર્યાદા પુરુષોત્તમ.